ત્રાંત્રિક વિધિ માટે વન્યજીવ વેચનારા પાંચની ધરપકડ કરાઈ હતી ગુજરાત પ્રાણી નિવારણ સંસ્થાના સભ્ય અનિલ ભાટિયાને માહિતી મળી હતી કે તાલુકામાં કેટલાક કિસ્સામાં ત્રાંત્રિક વિધિના નામે વન્યજીવોની ખરીદી વેચાણના ધંધા કરવામાં આવે છે જેથી નકલી ગ્રાહક બનીને છટકું ગોઠવીને દસ લાખમાં સોદો કર્યો હતો કાંટાશેરીઓ જંગલી ઉંદરના બે નંગ સાથે સાવલી ખાતે ડિલેવરી કરવા માટે પાંચ ઇસમો આવ્યા હતા સાવલી પોલીસ ફોરેસ્ટ વિભાગ અને પ્રાણીકુરતા કુરતા ટીવાના સંયુક્ત ઓપરેશનમાં તાંત્રિક વિધિ માટે વપરાતા બે ઉંદર સાથે પાંચને ઝડપી પાડ્યા હતા સમગ્ર દરોડામાં પાંચ મોબાઈલ બે બાઇક સાથે ધરપકડ કરીને ફોરેસ્ટ વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી છેલ્લા એક અઠવાડિયા કરતા વધુથી અમારી એક રેકી ચાલતી હતી અમુક વિષમો જે તાંત્રિક વિધિ કરતા હોય છે એવા વ્યક્તિઓ અમારા સંપર્કમાં આવ્યા હતા અને હું ગુજરાત પાણી એટલે કે જીએસપીસીમાં હું વોલન્ટિયર છું સાવલીમાં તો એ લોકો મારી પાસે આવે એટલે એમને ખબર નહીં કે હું વોરન્ટાઇન છું અને મને માહિતી આપેલ કે અમારી પાસે ખાટા છે કે એટલે વન્ય પ્રાણી ઉંદર કહેવામાં આવે છે એની તાંત્રિક વિધિ આવો કરતા હોય છે એટલે એમની સાથે મેં થોડી મિત્રતા કરી અને આગળની કાર્યવાહી કરી કે ભાઈ શું કહે આપવાની છે તો એ લોકો સાથે મારા અઠવાડિયાથી વાત ચાલતી હતી અને દસ લાખમાં મેં એની સાથે સોદો કર્યો હતો અને મારે એને આજે ખરીદવાના હતા એટલે કે અમદાવાદ કોઈ ગામ છે બહુ એકચ્યુઅલી મને ખબર નથી કયું ગામ છે પણ અમદાવાદથી એ લોકોને મેં પાંચ ડિસેમ્બરને સાવલી ખાતે બોલાયા હતા અને એ કાટા જે ઉંદર જે કહેવામાં આવે છે વન્યપ્રાણીમાં આવે છે સિલો ટુમાં આવે છે એ મને બતાવ્યું એટલે મેં મારી ફોરેસ્ટની મદદ માગી હતી મારા જીએસપીસીના મારા અધ્યક્ષ છે જે રમેશભાઈ છે એમની મદદ માગી હતી અને સ્થાનિક પોલીસ આ તમામની મદદ માગી હતી અને આ જે પાછે પાછી ઇસમ જે છે એને મેં ઝડપી પાડ્યા છે અને ફોરેસ્ટ ખાતાને સોંપ્યા છે હાલ ફોરેસ્ટ ખાતે એના વિશે તપાસ કરી દીધી છે કે અગો આવા ઉંદર કેટલા વેચ્યા છે કોને કોને લોકોએ ઉલ્લુ બનાવ્યા છે તાંતિ વિધિ માટે કેટલા જીવોને લોકોએ માર્યા છે એ સંપૂર્ણ તપાસ સાવલીના ફોરેસ્ટ ઓફિસર જે કિંજન મેડમ છે એ હાલ કરી રહ્યા છે